છો તાણી હવે શાંતિથી.
લઈ લેજે.
લેડા. Welcome to my new blog. આપણે ભાઈ નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે ને આજે છે મંગળવાર. મંગળવાર એટલે કે આજે સંગીને ને એમને છે ઉપવાસ, એટલે કે યોને છે વ્રત. સંગી, આજ શેનું વ્રત? હા? શેનું વ્રત આજ?
આજ કેવડા ત્રીજ.
કેવડા ત્રીજનું વ્રત છે ભાઈ આજે. સંગીતો સવાર સવારમાં રોધી રહી છે, ચમ કે કાવેરને જવાનું ભણવા, 10 વાગે જવાનું એટલે અને યુની પૂજા કરવા જવાનું હોય. કેવડા ત્રીજના વ્રતમાં સંગી શું કરવાનું હોય? ચમ આટલી મોડી પૂજા?
12 વાગે પૂજા હોય મોડી.
12 વાગે જવાનું હોય?
12 વાગે જવાનું, પૂજા કરવાની, પૂજા કરીને આવો પછી ફરાળ કરવાનું, ચા ના પીવાનો હવાર.
અત્યારમાં ચા નહીં પીધો? તો ભાઈ અત્યારમાં ચા પોણી કશું કોઈ ના, ખાલી બ્રશ કર્યું હો. અને હવે 12 વાગે પૂજા કરીને આવી મંદિરમાં. શિવજીએ જવાનું, શિવજીના મંદિરમાં. શિવજીના મંદિરમાં જઈને પૂજા કરીને આવશી, એના પછી જ હોય અને ભાઈ ચા ને બધું પીવાનું છે. તાર જો ઉધી ભૂસ્યો, પછી અહીં ખાવાનું.
ખાવાનું ના, ફરાળ જ કરવાનું.
ફરાળ કરવાનું. તો હેડ્યા ઓલે એ તો હેડ્યો તમે, તો હેડ્યો તો જાઓ તો જો તો જો, તમને કહું તો જો તમે.
ઉતરાય મારો ઉતરાય.
આયુષ, તો હેડ્યા તમે. તમે તો હેડ્યો?
અમે પૂજા કરવા.
પૂજા કરવા? શેની પૂજા કરવા? અનિલભાઈની?
બાઈકમાં લઈને.
અનિલભાઈ પાલનપુર બેઠે.
એ તું તો હેડ્યો, તારે તો તું તો હેડ્યો ભાઈ. બાઇકમાં લેડો ઘેર આપણે.
પૂજા પાઠ લાવ્યો તો પણ ભૂલી
હા, હેડો.
નહીં લાવ્યું હોય તો હવે શોખ ના લાવ્યો તો શું કરે? પપ્પા લાયા ને બે માં આવું લાયા. ચાર પણ એક જણામાં
લાઈન સર ઉપર બધો.
છો તાણી હવે શાંતિથી.
લઈ લેજે.
લેડા. તો બે આ શિવજીનું મંદિર હે, અને મોબાઈલ ભૂલી જાય એટલે આપણે હાલવા આવ્યો મોબાઈલ. હોય આરતી ચાલુ હોય ને પેલી બાજુ પહેલાં પૂજા કરી કોઈક પેપળાની અને પછી હોય આરતી કરવા આવી. જેને જેને કેવડા ત્રીજનું વ્રત કર્યું હોય એ લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો.